આપણા Gujrat ni Jeevshrusti સુંદર અને વિવિધ છે. ચાલો હું તમને એવી ત્રણ જગ્યાઓની મુલાકાત કરાવું જ્યાં અલભ્ય પશુઓ, પંખીઓ અને દરિયાઈ જીવો જોવા મળે છે. ગીર. જૂનાગઢથી 60 કિલોમીટર અને અમદાવાદથી 360 કિલોમીટરના અંતરે આવેલું ગીર નિરાંતે જોવાલાયક સ્થળ છે. ગીરના જંગલના આશ્ચર્યોનો સાચોસાચ અનુભવ કરવા માટે 3 કે 4 દિવસની મુલાકાત જરૂરી છે, ખાસ કરીને એક જાણકાર ગાઈડ સાથે. ટૂંકી મુલાકાત માટે સાસણ ગીરથી 12 કિલોમીટર દૂર પશ્ચિમમાં દેવળિયા ખાતે ગીર ઇન્ટરપ્રિટેશન ઝોનમાં કેટલાક સિંહ પાંજરામાં રાખ્યા છે. પરંતુ તેમને જંગલમાં જોવાની મજા જુદી જ છે. પાર્કમાં પ્રવેશવા માટે પરવાનગી લેવી પડે છે. પાર્કમાં થઈને જતો 35થી 40 કિલોમીટરનો રસ્તો મુલાકાતીઓ માટે જાળવવામાં આવ્યો છે. જો તમારી સાથે સત્તાવાર અને અનુભવી ગાઈડ ના હોય તો તમારી અને પાર્કમાં રહેનારાઓની સલામતી ખાતર વાહનમાંથી નીચે ઉતરશો નહીં. નળ સરોવર.
નળ સરોવર સાણંદ ગામ નજીક આવેલું છે. નળ સરોવર અને તેની આસપાસની ભેજયુક્ત જમીનનો વિસ્તાર 1969માં પક્ષી અભયારણ્ય તરીકે જાહેર થયો. નળ સરોવરમાં 360 જેટલા નાના દ્વીપ છે. પાણીનું સ્તર ઓછું હોય ત્યારે ઘણા બધા દ્વીપ ઉભરી આવે છે. નળ સરોવરની આજુબાજુ કાદવમાં ચાલનારા પક્ષીઓ, લાંબા પગ, લાંબી ચાંચવાળા અને નાના પક્ષીઓ એમ અનેક વિવિધતા ધરાવતા પક્ષીઓ જોવા મળે છે. સ્થળાંતર કરતા પક્ષીઓ મોટી સંખ્યામાં આવી નળ સરોવરમાં વસવાટ કરે છે. ઋતુ દરમિયાન પેલિકનોના ટોળા, ફ્લેમિંગો, બતક, બગલા અને સારસ તળાવ પાસે આવે છે. પિરોટન દ્વીપ. પિરોટન દ્વીપ કુલ 42 ટાપુઓમાંથી એકમાત્ર એવો ટાપુ છે જ્યાં પ્રવાસીઓને આવવાની અને ફરવાની પરવાનગી છે. ભરતી આવે તેના કલાક પહેલા જામનગરના બેડી બંદરથી બોટ લઈ પિરોટન દ્વીપ પહોંચી શકાય છે. પિરોટન દીવાદાંડી પર કામ કરનારા કર્મચારીઓ સિવાય આખા દ્વીપ પર કોઈ માનવ વસ્તી હોતી નથી, એટલે તમે આસપાસના કુદરતી વિશ્વને નિરાતે માણી શકો છો. જ્યારે ઓટ આવે ત્યારે ઓસરતા પાણી સાથે દ્વીપના કિનારા પર ખુલ્લા પડી ગયેલા દરિયાઈ જીવોને જોવાની મજા પડે છે. ધ્યાન રાખજો, કયા કયા જીવજંતુઓને અડવું જોઈએ નહીં તે માહિતી ઉદ્યાનના અધિકારી પાસેથી જરૂર મેળવી લેવી. જે જીવજંતુઓને અડવામાં હાનિ ન હોય તેમને અડવાની મજા પણ કંઈક અલગ જ છે. તમને આ સ્થળો કેવા લાગ્યા? એકદમ સુંદર લાગ્યા ને? હું તો ફરીથી ચોક્કસ આ સ્થળોની મુલાકાત લઈશ. તમે પણ લેશો ને?